આ તો મેળ પડી ગયો મને માતાના. એ તલાજી આપણું સ્ટેશન આવી ગયું, ઉતરી જાઓ.
મન માતાનો અલા પણ
સ્ટેશન આવી ગયું આપણું યાર. તમે ગયા ને અમે. ઓહો,
ના ધનાબા, મને તો આ શું મમતા,
સ્ટેશન આપણું આવી ગયું નક્કી. મન માતાના જૂઠું બોલતો હોય.
પણ તમે શું લાવ્યો છો કોઈ ખબર નહીં પડતી.
ઘડીક વાર તો મજા આવી ગઈ.
છોકરી લઈને આવ્યો તમે?
આપણું સ્ટેશન આવી ગયું ભાઈ,
હા,
સ્ટેશન આવી ગયું.
સ્ટેશન તો આવ્યું છે, પણ
આ શિખર શું કહેવાય, વાહ, તારે કોઈ નથી ભાઈ.
શું થયું ધનાબા?
આમ તારે તો લગનની પંચાયત શું થયું? હું કહેતો હતો તલાજી મામા
તો લગનમાં હેડો શું જાવું છે વળી તાર વળી?
અમારે શું થયું? હ
કીધું વરની માફી માગી લો. મને માતાના એક જણો મૂર્ખો મળે જ છે. એ ઓમાય લે છોકરા ભણ્યા
હું હા ભણ્યો તમારે
હની શું કહો?
ના ભણ્યો નહીં.
તો
તને અમે વરામાં જે કર્યું એની માફી માગું ભાઈ. લે
વાત મને શું છે?
પણ હું એમ કહું મારે
એટલે માફી માગો, માર મગજ નાખો તમે યાર.
પણ ઈ આની માફી માંગવાની છે.
માફી માંગુ
તારા વાપર
તું માગું ને
બરાબર કે યાર, આની વાત કરો,
વાપર એ અવાજ નહીં તો તાર કરતા મોટો છું તારે મને.
આની વાત કરો, પણ શાની માફી?
બોલે નહીં.
આખો ખેસ નાખો તો પેલા ઉભારો. હા હા તલાજી તારા હગો ઓમ આવ યાર.
બરોબર, મારા તો અભડો
તારા હગો મેં ઘણો જોયો બરોબર, પણ તારે મેળ આવ્યો નહીં.
નહીં, મેળ ના આવ્યો.
તમ ના આવ્યો? વાપર મારી વાત, મેળ તમને આવ્યો.
ના આવ્યો. હા
તારે મેં તે હગું જોયું મેં આ ધના ભગતે. હા, એમાં હું થયું છું બાયડી કોણી નીકળી
એ હે આવો તેમ કરી દે તમે
અને ઓય ને હગું જોઈ ને તે લુલી નીકળી. તારા કરમમાં ભમરો છે.
તમારે તો જોવાના આવતું તું. આ તો તમે મને ભેગેલા છો અને
એટલે લ્યો ભાઈ હગું જોયું તોય.
તમે પણ
સાદા ભેગા થો
હજી કાલ મુંથણિયાથી હગું જોયું હતું ને તે મારી ઓછી બે ટોટિયા ભાઈ ગયેલા હતા.
એ હું નહીં કરાવો
તે આ સમાચારમાં પાંચસો લઈને આવવાના હતા તમારે.
એટલે ખોટું કીધું છે ખાલી.
તાર હગું નહીં કરું. તારા અભડો અભડો,
એ હો, તમે યાર હાલ તો પીધેલા તમે બે જણા હાલ છો,
તારા સકને કોઈ લે નહીં.
તારા ઘોડા પર નહીં ચડું.
તમે ઉતરો એટલે આવું હું.
અરે વાયા તો ગજાડા ઉપર ના બેહાડાય.
જો
મને માતાના જૂઠું બોલતો હતો ભાઈ. આગા તો તારે શું ઘોડો આવે ઉઠી કરતો
લાલ ઘોડો લાવવાનો છે મારો.
ના. માર વાત હોભળજો, આમ આવજો ચાલજી.
હા,
એ છોકરાને આપણે કોઈ જૂઠું થાય કોઈ બોલ્યા નહીં બોલ્યા તો બોલ્યા. એટલે એ ભણિયા કે ભાઈ તું તને હગું કરી આલજે. હવે આજે ના બેઠો છો
તમારે કદાચ હું ડબલ આગેવાન છું.
તું ભાઈ. તારા આજે ખાખનો આજે પડી તું એક આમ ઊંધું થઈને હમણાં ગઠોડીઓ મારી ગયું તું.
તમે તો શું કર્યું? તમે તમે તને ગોઠવણ મારી ગયા હતા.
લે ભાઈ આપણે તારે ચીમણી ચમણી માગું જઈએ.
હવે તમને ખબર, મને તો રસ્તો છૂટતો નહીં.
ના ભાઈ હેડ ઓમ હેડ એકા વાળો આપણે રોમ મિલીને ગયો એટલે ઓમ આપણે હેડો.
આ
એકા વાળો આટલો સુધી તો મિલીને આવી યાર.
બસ ચાલો.
મગજ તો મારું તમે ચડાવો છો.
આનો હબળો, આ લઈ લેજો ડૂસ્યો ને ચપ્પલ
વેણ
મારો.
આપણે વેણ દસ કિલો
આ જો આ સારું લાગશે. ઈડી વાળો હેડ છે, સમ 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 મારી ડોશી હેડ છે.
મારો ઓછો ના સુધર્યો છે ના સુધર્યો.
આ એમાં ચપ્પલમાં શું વાંધો છે?
એ મોય વેણ બટાકો પડ્યો છે.
બટાકો ના ખવાય, પણ એક જ જોડી તળી છે ને કમાવો.
આ રહી, આ પડી લઈ દે.
એ એ બે ત્રણ ચાલો.
ના, હજી હારી ગ્લેડિએટર કંપનીની છે.
બેટી
ગ્લેડિએટર.
હું જઉં, મને કોઈ રસ્તો ખૂટતો નથી.
તું ભાઈ મગજ કાલા કર હેડ યાર. હે દોસ્ત, તારી દોસ્ત હતી મને પ્રાણ થી પ્યારી, જીવ ભલે. આ બાપ રે બાપ, મરી ગયા તો. ઓહો, ઉભા તો તલાજી હોય તો આવતી જતી વસ્તી જોઈ દે મન માતાના.
પણ હું ક્યાં માગું છું?
તમ કે યાર આ ધૂળ ખાઈ આગેવાનો મારા ગયા ના ચાલે ને.
હે
આવું ઉભા થઈ ગયા ને કોઈને લાગુ ના તો પડ્યા.
એ ભરો, મને બધું લાવ, આ લાવ, લુગડું લાવ.
લુગડું પણ ભાઈ અમુક ખંચેરું છું આકારો
આ રીત છે.
તારી માની દીધું હોય તારી એમાં તો કોર્સ કરવાના આવે છે. ઓહો, થામેલી ભાઈ આમ ઉભા રહો. ચાલો, મગજ ખાના વગર તાર મારું.
હું
હા,
તમે ઉભા રહો, મને મુખવાસ ખાવા દો.
મુખવાસ નહીં ખાવ તમે, ખો તમારે પેલું પટોળા. દોસ્ત તારી દોસ્તી મને પ્રાણ છે પ્યારી.
મને પ્રાણ
હા, શું ભાઈ ખેત તમે જેમ હુઈ ગયા લ્યા?
અને ઉભો કર, પણ તારું ભલું થાય. અને આ પણ
તમારે તો ઊંઘવાનું આવે છે બજાર વચ્ચે ભાઈ. આ બધા મૂર્તિયા જોઈ રહ્યા છે.
મુહૂર્ત જોઈ રહ્યો તો આપ તો થર્ટી first
કોણ મેં કાંઈ આગળ હેડ પોતાને એટલી કરી
એવું કરશો કહો.
લે આગળ હેડ વેરસી નીકળ બેસીને કુવે જોઈ લેજે સોણ હેડ.
અને હું કહેતો હતો તમને, પણ વ્યારસીન તો પોણી તો જાણ જોતા બનવું હોય છે, બોર જ બનવું છે.
ભલે ભાઈ, તું મારા પાટામાં શું આવી છે યાર?
પણ તું તું ચમ પણ વકરી છે? આ તું ચમ વકરી એમ કે પેલા એ વાત કરી.
તું આ જવા કર્યો છે, મને તો કાયમ પીએ છીએ હોય.
સીધા તમે શું કરીએ?
બેસીને બોલે હેડ, મગજ ના મારું બધા કરાય નહીં.
આ જો વેરસીબા કોક ડાક ડમાણા લઈને આવ્યા છે.
વેરસીભાઈ વળી ડેરીએ થઈને આયા લાગી નહીં ભાઈ. વેરસીભાઈ આવો બધા પ્રભુ,
વેરસીબા હા
હેડ. અમે તો હાથ મિલાવ, અમે તો પ્રોફેશનલ નહીં.
પ્રોફેસર તું આ છેડું રે લે.
આ ઉભા રહો.
ગંધ મારા નકરું ગંધ માર. એ અડે ને વસ્તુ. હા,
તો હાલો. ઓહો, નવા જો ફેશન ઊંટો ઊંટ જોઈ નહીં.
આગુતા આગુતા હેડ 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 તું કે ઉપર લે.
શું એમ જો
એ
લાવ લે ભાઈ, અમારે મહોળું ભરવા થાય.
હું ઊંઘો તમે ઘડી ઘડી વાતો
બૈડી તોડી નાખી મારી.
એ તારા જેવી હોય તો પછી તૂટીએ જાય વળી. લે મામા ભાઈ, અમે માફી માંગવા.
વાત કરો હો તો પચામ તમારો સુરત અવળો ઉપડ્યો હ.
આ શું છે તમને ખબર છે?
મારો
હા,
આ શું છે?
આ જો
આ થોટી ફર્સ્ટ છે.
તમારી thirty first
એ પીઓ પણ આજ લગભગ આજે સુધી અફણ ઠોકારી.
હે આગેવાને
ઓવા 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 ઠોકારી યાર.
ના હોય
પૂજા તલાજી ના ઠોકારી લે.
મારી વાત સાંભળો.
પેલો બેન વાત કરો સભ્યતા છે.
શેરા શેરા શેડા પણ શેડા રોકી.
ભરવું પણ માર વાત ભરવો આપણે તમે. આજનું દાડ એવું છે તે હવે નવું વર બદલાય છે.
હા,
આજ ઊંઘવા તો કાલ ઉઠો તો કોઈ
અલ્યા આપણું નોરતું તો જ્યું, નૂતન વર્ષ તો જ્યું આપણું.
તારા કપાળા બોય રહી ગયું લે ભાઈ.
બે હજાર છવ્વીસ આવે છે,
દિવાળી પછી નહીં આવતું બેસતું વરા એ આપણું હોય.
તો ભાઈ તલા બે બોલવાનું સભ્યતા રાજ ભાઈ, મગજ નાખા
મને ખબર નહીં પડતી નવું વર ને જૂનું વરમાં ખબર પડતી
અલ્યા હોય તો ખાલી ઓકળો જ બદલાય.
સભ્યતા રાજ બોલવા.
ના. તમે તો જાઉં ઊંઘું તાર.
આગળ ભાઈ સોન મેકાય છે યાર.
એટલે આ પણ ચો સોન મેં આ મારું પાઘડું ઉઠું પાડી છે.
હટ
હા હા, એકલા ગંધ મારો તમે કેટલા આયા વળી.
વેરસીભાઈ, વેરસીભાઈ મારી વાત સાંભળો.
હા,
મારે તો બોલવાની સભ્યતા જ નહીં લાગી રહી મને માતાના.
તમે બે નહીં નહીં
હા તમે મારે તમારે
આ ઓન શું મેકાય છે?
તમે બે બે ગંધ મારો હો.
આગળ એટલા ભાઈ હેડ
આ જેમ ચોખાના નહીં નહીં આવતા હોય એમ આ ત્રણ વખત કુંડી પડ્યા ગાવાળી.
શું પડે તાલ્યા
આ ગટર બસ સ્ટેન્ડમાં ગટરમાં
તું પડે આ ચપ્પલ વેન જતા
હું શું કહું, તમારા આવા ગંધાતા પગલે જતા રહો.
તમે મારી વાત સમજતા નહીં બાબા.
હા હા, બોલો.
આપણે મુદ્દા વાળી વાત કરું આમાં. ઓ મેટરમાં જેવું છે ખબર છે તમારે?
હા
અમે વરામાં જે બગાડી ને જે બગાડી ને એ માફી માગી વળી લ્યો,
હા,
આ ઉભા માફી લઉં.
માફી માંગવા આવ્યા?
માફી માગી લ્યો પ્રભુ નારાયણ, તમારી માફી માગી લ્યો.
ઓય
એય, એય!
બરોબર
અલા ઊભું થા. અલ્યા એ
આ તમારી માફી અમે માગી લ્યો ભાઈ, તમારી માફી વાગી.
ઉભા લે, ઉભા.
હા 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 હા, તમારી માફી માગી અમે.
બરોબર માફી અલ્યા પણ માગવા બરોબર
અલા પણ ઉભો પડે લે.
વરામાં જે બગાડ્યું એની માફી માગી ભાઈ. અમે તો કોઈ ખોટું તો કર્યું છે તમારું,
અમે માફી માંગી બરોબર.
અરે રેવા દે, પડે લે હું.
માફી માગી તમારી હો.
અલા પણ ચી માફી વાળી
આખા વરમાં જે તમારું કાલે ને બાલે બધું હળગાવ્યું ખબર છે એક વખત, એની માફી માગી વળી
પેલી પેલી
પેલી વાત તે અમે કાલે હળગાઈ નહીં માફી માંગી મેં.
તમારી. એ અગિયારસો પૂડા વાળી કાલે અમે હળગાવી હતી એની માફી માગી લ્યો.
હા
તારા દસ હજારનું નુકસાન કર્યું તું.
વેરસીભાઈ માફી ના માગી, તમારી માફી માગી.
નહીં માગ, નહીં માગવી.
હવે
અને તમારા જે અવસર બગાડ્યો લગ્નમાં, તમારા છોકરાને હાગું ના થવા દીધું, એની અમે માફી માગી.
હા
હા, તમે તમે ભોગું માર્યું તું ને.
એની અમે માફી માગી લ્યો.
માજી
એ માફી વાગી માગે શું કરો હો?
તલાજી માગો કે લે સભ્યતા રહે બોલવામાં યાર.
સભ્ય લો એ બસ
એલા યાર તું મને
લ્યો એ આ માફી
માફી બસ. પણ ઉભા માફી નહીં માં ગણીજી
નહીં માન નહીં મગાવી.
તાણ હું કરશો કહો.
માફ કરી દીધા ને એમ કહી દો હેડો, નકર પછી અમે ટૂંપો ખા દઈએ વળી.
માફ કરી દીધા, માફ કરી દીધા, માફ કરી દીધા, સાફ કરી દીધા,
હા મને મને આત્માની શાંતિ થઈ.
તો પછી તાણ અમે તમારી માફી માગી હું પ્રભુ
માફ કરી દીધા, સાફે કરી દીધા.
આનો આપણો ઓલા
જો તમે
અમે મારું વેરસીભાઈ કહેજો.
એક મિનિટ મને હાલો મને હાલો એક વાત કરું. હાલો વાત કરું બે બે શબ્દ
તમે જો તમે જો માફ કરી દીધા. તમે જો આગેવાન
આજીવન ચી પાસે તું આજીવન
મારી વાત વાપરો પણ
હશે ખેતરમાં જો
મગજ નાખો મારું તલાજી હો, હું તો દેવાળે પછી હું તારે ખેતરમાં છે.
હું જાઉં તને આમ તમે આજે
આવજો ખેતરમાં હશે.
હા જભેદાર એ ના હોય બધી માફી માંગી હો.
હા હા
એક વારમાં જે કર્યું બધી આવજો તાન.
હા. ઓહ તારી, આ બધા અમારા અવસર બગાડ્યા અને પેલી પૂળોની કાલે પેલી ઉહળગાઈ દીધી. ઓય તો જતા નહીં કરવાના. આજ ખબર જ પડી ને, મને તો ખબર જ નથી કોને આ બધું કર્યું તું. હવે ખબર પડી. હા, દારૂ ઉતરતા ઉતરતા તો ઓયના ભારી નાખવાના હે.
હવે એડા ગણાવવા પડશે.
તલાજી હેડો ગયા તમારે મુકા ખોટું કીધું. તલાજી મારી વાત અમે સમજતા નહીં યાર. ઓ તલાજી
બરબુ
આયા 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 બે ભૂંડ આયા.
એ આજીવન આયા, આજીવન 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 આવો આવો.
આજે મને સભ્યતા રાખો, આગારો સભ્યતા રાખો.
હે
આજે મને મોભી
સભ્ય તો ગમના ગમે તે આજીવન કરો.
તારા
ઓહો તલ્યા સભ્યતા રાખ બોલો આમ.
હું તો બોલ્યો તમારા ગળા હાથ તો બધો બોલ્યો હતો.
તમે આમ રહી ગયું તમે.
આ પડ્યું ભાઈ ગળું.
અરે એ તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આજે મને મારી વાત મારી વાત
આ ચમ ખેલા દે
આ ખેલ થર્ટી ફર્સ્ટ નહીં એટલે thirty first
હે
thirty first
ચમ
છેલ્લો દાડો કાલ બે હજાર સત્યાવીસ છવ્વીસ, હા છવ્વીસ ડાયરેક્ટ જાગવાનું કાલ.
બે હજાર પચીસ નો છેલ્લો દાડો એટલે
તે
તે આજ નિમિત્તે બધાને આયોજન રાખ્યું હતું દારૂનું.
જ્યો
આજ નિમિત્તે દારૂનું આયોજન રાખ્યું હતું, એના માટે બધું પીવું પડે આપણે.
એટલે છે આયોજન રાખ્યું તો આવું.
હા આખા લગભગ ગુજરાતમાં
ગમના ગોદર.
એટલે આખા ગુજરાતમાં દારૂ બંધ છે, તમે ક્યાંથી આયોજન રાખ્યું લે?
તલાજી મારે સભ્યતા રાખો બોલવા યાર.
હે અને હવે નહીં હલાતું આ વાની નેટ નેટ છોડ્યું તું ચમ પકડાયું પાછું તમે?
હા એ એમાં જેવું ખબર છે, આખા વરની તમને માફી માંગુ છું પગ પકડીને.
હા માફી બરો બરો માફી કરા દો,
એ એ એ એ એ હટ
માફી માંગો તલાજી,
માફી માંગવા દો પણ માફી
હટ એ ચલા ચલા
માફી માગી તમારી, માફ કરી દેજો.
ચમ
કેળાના પેડીએમ ધોકા છોડ્યો હમણાં.
જો અભળો ચમ કે આજે મારે બધું ઘણું કામ કર્યું ચમ એની વાત કરું.
હા હા હા
મને સંડાસ બની આલ્યો, લોટે જવાની તકલીફ પડતી, તળાવમાં જવાનું હતું તો પેલો આજે મને સંડાસ બની આલ્યો,
તો મારે આજે મને ખોટું ના કહેવાય ભાઈ, મારે હોકલ લઈ લીધી પાડાની.
હોવે હોવે
વો વો એટલે મને તમારે માફી માંગુ ભાઈ.
એ મને બહુ ગમ્યું.
ઈચ્છા દેવી છે તમને એક ફોટો નહીં આલું તમારે બોધવા ગળે.
ના ના હવે પેરામણી કરજો આજે મને, પેરામણી કરો આજે મને આવો.
બરોબર બોલાવો. આજે ને પેરામણી કરી.
એ અરે તારું ભલું થાય.
આ પેરામણી તો કરી જ, પણ કેમ કે આજે હારા છે
નહીં હા કરવી પડે, કરવી પડે ખરું ખરું. મને મને વાપરતા લ્યા મોમાય મોમાય બોલતા નહીં લીઘડી તારા મને
બધી વાત હોના જેવી. અલ્યા ભાઈ બોલ ને માર ભાઈ. હા અલ્યા પણ તારી ગાય થઈ ગયા, ગાય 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 ગાય.
બોલવા આમ સભ્યતા રાખ આજે ઊભા છે મોભી સભ્યતા રાખ બોલવા બોલતો નહીં વધારે મારા આગળ. આજે મારે વાપરો. આ તમારે જે બધું અમે ડાક ડમાણો કર્યો તો એની બધી માફી પડી લ્યો.
હારું મેં તમારી બધી ભૂલો માફ કરી પણ હાલ હાલ હોયથી નીકળી દો હેડો.
અમે અમારા રસ્તે ને તમે તમારા રસ્તે.
અમે તમારા સર.
હા તો હું મારા રસ્તે છું, તમે તમારા રસ્તે હેડો.
હા લડો
આ
હા તાણ
તલજી લડજો તલાજી.
રસ્તો મારો જ છે, હેડો હેડો
હા આવજો તાણ આવજો.
અરે
હેડો ને. હમણાં પેડીએમ ધોકા છોડે પછી તમે થર્ટી બસ કાઢી નાખ્યું.
આનો અભળો ઉભા રહો ઉભા રહો. જય ગુરુ મહારાજ હો.
હલો દારૂ પી તો ભગવાન નું નામ ના લેવરાય. હેડો છે
તલાજી સભ્યતા રાખો યાર આજે
હમણાં પેડીએમ ધોકા છોડે બધે દાડો ઉતારી દે તમારે.
લડો માફ કરી દેજો વરસની બધી જે ડાક ડમાણો કર્યું.
હેડો છે હોવે હોવે. એ એડા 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 ભાગે એ મૂર્ખા.
હા લે ઓ લે એલા હોય ના એલા હોય ના નહીં.
હેડો જી
હેડો આમ હેડો.
હેડો હેડો જી.
હા આજે જીઓ બરોબર. હરી હરી નારાયણ
હોવે
જય જય
જય ગુરુ મહારાજ.
નારાયણ હાથા થાળો તાણી આલજો.
જય જય જય
એટલે ભાઈ બોલવાનું સભ્યતા રાખતો જ નહીં તું વળી.
ચલો તો તોથી આઈ જા પીપીન thirty first કાઢવા.
બોલે ઊંધા પડી ગયા.
ચાલજે પ્રભુ નારાયણ જતા નહીં ને એના ધેર.
ઓ મને રૂંઘું આવે છે, મારો બા યાદ આવ્યો છે.
તો પણ મારો બા મને યાદ આવ્યો. જીઓ કો હોકી ગયો મોહાણો મળી ગયો કે પછી પડી
તો પડ્યા હોય કા
કેમ ખબર?
હા
મને લુગડો લઈ આલતા, બધું લઈ
તો ઉઠો.
તો પતા અમારે તો
આલતા.
એ ઉઠો લે, ઉઠો.
તો ગધેડો નિકાલ દો.
અને પણ કોણ છે?
હા ઉઠ લે, ઉઠ, ઉભો થા, ઉભો થા,
એ તો ભાઈ ઉભો રે, ગરમી ના કરે કપડા ઊંધો પડે છે કે પેલા
ઉભો થા.
એટલે પણ શાંતિ રાખ.
ઉભો રે વળી
મેટર કરવી.
ઓ બાપા રે, શું છે પણ તાને બારો મેટર જ કરી છે.
ચાલજી ઓ માતારો ચાલજી આખો રે લ્યા
અલા પણ બારો તારે મેટર જ કર્યું છે. હા,
ચાલજી મેરો લ્યા
અરે અલા વેસી,
બોલતા નહીં
હે મારે પૂળાની કાઢેરો હળગાઈ.
આ વેસી છે ને.
એ આખો રે લ્યા
અલા અલા ધનાભાઈ, થોડા બાપા રે, મારા મહિના છો તમે.
હે લ્યા ચાલજી લાકડી પકડો ને દેવાળો લ્યા.
ના તમારે લડવું છે ને, આ જૂનું જીમ મફત નહીં ખરાનું.
ઉભા ઉભા રે લ્યા.
આ જાડ
માય કાંગલી બોય ચડાવો લ્યા, બોય ચડાવો તો બોલતા નહીં કરી તારા મને.
આ જાવ. આ લે તું આડું લે
એટલે હું
લે લે
લે છોડ લે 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 તું દે દે દે
ઓહો ઓહો વળી તને હીટી વાળી ગાડિયા ગાડી એમ પકડ્યો તલાજી દેવાળો લ્યા.
પકડ્યો મારો.
એટલે લાલા માર.
હમ
આવી લાલો હું એનું કપાળ મારે લ્યા.
આ લાકડી લાકડી જો.
ઓહો
આ લે.
તલાજી લ્યા
અલે ઓહો હો, એ ધનાબા છોડો.
હમ તારા મને તારા મને શું હે
અલે ધનાબા, અલે ધનાબા ના
મારી નાખે તારા હમણાં બોલતા નહીં કરી લ્યા.
થોડો કાકા
હલો કાકો તારો હોય કાકો તો આવ્યો લ્યા.
છોડ કોને
કાકા વરા લ્યો.
છોડ ને માથામાં તો લ્યા એટલે તો
ઉપાડવાની તાકાત નહીં.
વાંધે આમ બોલતા નહીં તારા મને કોઈ ભૂલી નહીં જાય લડવાનું. હમણાં લ્યા ફેરથી ઝપી જાઓ.
તારા મને
અલા
એ
અલા ઓને ઓને ઓ બાપા રે,
એ હજી ભાઈ ઓ તારા મને કઈ બીજા લગા આવ
કોણ કોણ છોડી જો.
આર્યો
આ ઉભા રહો ઉભા રહો.
ગોતેમાં ચાલીને પટાઈ દઉં ના પેલું
જો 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 જો
એ
તારા મને બોલતા નહીં કરી.
આગેવાન એટલે ક્યાં બોલતો આપણે બહાર કા કોલર ધાલો હો.
સંજય લેજે ભાઈ, વેરશીભાઈ પકડી. એ
ઓય
હું હતું લે બોલે બીજા એટલે કોઈ
પી જાય એટલે
આવું આજે ભાઈ
બોલે બે દણ બો.
એટલે
શું જો લે. ઓ બા ઓ હો હો હો
હા છેટા રહેજો વેરશીભાઈ.
હે ચાની વાત નો હોય છોડાવ છું, જપતા નહીં જપતા નહીં લે ભાઈ. એટલે
પગ ભાઈ ગયો.
શું ખેલા રે ભાઈ?
આ વેરસી મારવા આવ્યો તો વળી લ્યો.
એટલે
આ જો કે ગામમાં લાકડે લઈને મારવા આવે બધાએ.
તમને નહીં ખબર હોય ને શું કર્યું?
શું કરી
મારા પૂળાની દસ હજારની કાલે હળગાઈ મેલી, મારા છોકરાના હગામાં ભોગો માર્યો
એમાં હું ના ભાઈ, તારો છોકરો હોય બટાકા જેવો તો
અને એ વાળી છ મહિનાની વાત અત્યારે કાઢી.
એ મૂર્ખાઓ? તમારી
વેરસીબા તમારી માફી માંગુ.
તે પણ શું કર્યું?
તમારી વાત સાચી પણ એ શાંતિ રાખો લ્યા. તમારી વાત સાચી પણ તમને નહીં ખબર આ બે હાલ પી ગયેલા. તમે ગમે એટલું મારશો થોડી વાર રહીને બધું ઉતરી જવાનું હોય.
તાકાત જોઈ છે, ગળું પકડ્યું તું ગળું.
અલ્યા પણ તમારે સજા કરવી હોય ને ગોમ ભેગું કરો, એને જોડે પૈસા વસૂલાવો.
મારું પકડી તું પહોંચ્યા ચલાવી આ બદલો જ લેવાનું છે
હા હા, નંબર પહેરાવાસી.
આવું આપી જવાનું છે.
ખાહડાના ચપ્પલ ને ઢધેડા ઉપર બેહારવાની, ખાહડાનો હાર પહેરાવીને ઢધેડા ઉપર બેહારીને ગોમમાં રેલી કાઢા.
હાર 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 હાર. આમ તો આમ તો કાળા પાડા ઉપર ઊંઘાળો.
તને વેરસી પાડા.
તું તો
હા, નામ હાર લીધું, હાર લીધું નામ મને ગમ્યું.
એ બંધ લ્યા, હમણાં પેડીએમ ધોકો છોડું, ઉભા રહેજો.
આજે હોય તમે ખાલી આમ ગવમ જો એટલે ખબર પડે કે ના તો સર ભાઈ મગજ
ઓન હું પેડીએમ ધોકો છોડું. બંધો
ના સુધી યાર, ના
માથાના મળ્યા.
શું કીધું?
સુધી કેટલા માર્યા હી.
તમે ગવમ જો એટલે પછી ખબર પડે આ તો ના માથાના મળ્યા મારા આવું છે.
એવું હે?
એમ નહીં,
લાવજે ના ધોકો. હું
એમ નહીં કીધું તમે તાર હેડતા થઈ જાઓ, ખબર પડી જશે હમણાં. જો કોણ ડોન ને કોણ
વાત કરો છો તે બોલ્યા કે બે જણા પડના પેઢીઓ નહીં કહી જાય તમારા હાલ હમણાં.
તલાજી બોલો કે યાર
આ જૂનું હજી નહીં ભૂલી ગયા.
એ બંધ લે.
આ એમના એમ જી સમય બે બટન ખોલે એવા ને એવા.
અને હવે શું બોલે તો? હે લાલા, તને શું બોલે તો?
આ ઇનકા મારવા હતા તારે મને એ
મારી વાત હોભળો હોભળો વેરશીભાઈ, તમે તાર જતા રહો.
તો મારે લે ભાઈ તને
કાલ ઓન દારૂ ઉતરે ને એટલે બે હતા ને ગોમ વચ્ચે ભેગા કરવા છે ને બે ખોલવાની.
રાવણું ભેગું કરવું. હા,
રાવણું તાર કરવું જ કર કહું મૂકી
એ બંધ લે, ખબર ના પડતી જે વાત સાચી હોય હોભળો બોલ્યા આગળ.
પછી હોય તો
અને આ તો નતું પીધું ને.
એ મારો માણસ છે ભાઈ, ગમે જેવો તો મારો માણસ છે.
એટલે એ તમે પિતા નતા શું આખે લાદ રહી
એ તો કે આગેવાન
આમાં એવું હતું, વાતમાં એવું હતું, બે હજાર પચીસ પૂરું થાય બે હજાર છવ્વીસ આવે છે, બરોબર?
તારો મોણો. હા
તો પીવું પડે નહીં
તે
એટલે પીવું પડે છે આમ કે કાલ વળી ઉભા થઈ ના થઈ
કાણ વળી.
એટલે પીવું પણ
ટાઈલ લઈને હેડે છે બાનું ભાત લઈને લ્યો.
હા જ્યાં તો જ્યાં આ ગોત તું ખસી જાવ ભાઈ
પીવું પડે તો હમણાં પેઢીઓ હું ના આવ્યો ને, અરે કહી નાખો તમારી પણ ભાજી નાખો.
તો પછી મારું પછી મારી
હાડો સોના માના ઘેર ઉપાડજો બે જણા.
અને જો
જીભ તો આવી જાય એમ, બીજું હોય નહીં.
એ ઘેર ઉપડો,
રાવણા ખર્ચો કરજો, ફોન તો લાવશે, અમે નહીં લાવીએ.
આ તો એનું ઘર જ છે.
ઘરે મારું તમે યાર ટણી કરી જો એમ ના ચાલે ને પછી.
નેકળો લેવા છે તે ઘરની અંદર પડે પડે લપા લપ હેડો.
તમે આગેવાનો ઘેર લઈ જાઓ ને, પાટીઓ પડી જાય પછી એના.
હેડો, કાલ કાલ ઘઉંમાં જતા એની વાત છે.
આ તો પછી મારી જીભ તો આવી જાય, બીજું કોઈ નહીં.
વેરશીભાઈ બીજી વાત જવા દે.
હા
કાલ છે ને રાવણું ભેગું કરવાનું થાય છે.
ફોન તમે લાવજો, અમે નહીં લાવીએ.
સાચી વાત.
બે ના હા ને એકના એકના કાળા પાડા ઉપર ને એકના ધોળા ખધેડા ઉપર બેહારવાની, જુત્તાનો હાર પહેરાય નહીં,
હા હા, બરોબર બરોબર.
હાલો.
મોટા કાળા કરવા છે.
હળો કાકા આપડે
અને તને હું કીધું તું લે, તને હું કીધું તું આવ્યો તો
મને ઈ કે કે હું તાર બૈરો છે એક આ એક કોણી હે ને એક રોકી કોક કીધું તું.
પણ તારે ના મારવા આવ્યા લ્યા, તું હજુ જાણું છે. તા
પણ એમ
જાણવું પણ
બાને તા બાપાને કહેવાય.
ચાલુ કોઈ
કેટલા હા પૈણવાની ઉંમર થઈ.
એટલે પણ એના બાપાને કહેવાય તોય બે કશી નાનું કહેવાય યાર, સમજો?
તો હું તો ગામમાં જ ગામમાં વચ્ચે આબરૂ ગાડી મારી રે.
એટલે પણ તારે ના કહેવાય, તારા બાપાને કહેવાનું હોય. તો આ રીતે મારવા આવી યાર.
હાલો હાલો આગેવાન.
હલો હેડો તો ચા બા મેલા ચા પીએ.